સુરત શહેરમાં ગુનેગારોને પોલીસનો કોઈ ડર જ નથી રહ્યો. વેસુ વિસ્તારમાં યુવક પર જાહેરમાં હુમલો કરાયો. લગ્નમાં આમંત્રણ નથી આપતો તો પણ કેમ આવ્યો તેવું કહેતા ચપ્પુના ઘા ઝીકી દેવાયા. હુમલાખોર ચિરાગ પટેલે નીરજ પટેલ અને અન્ય લોકો પર ચપ્પુથી હુમલો કર્યો. સમગ્ર હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. વેસુ પોલીસે ચિરાગ પટેલની કરી ધરપકડ. ચિરાગ અગાઉ પણ પોલીસ કર્મી પર હુમલો કરી ચૂક્યો છે.
જી, ગઈ તારીખ સોળ બે બે હજાર ચોવીસના રોજ વેસુ ભરથાળા ગામમાં ગિયા શેરીમાં એક લગ્ન પ્રસંગની રસમ બાબતે કેટલાક માણસો ભેગા થયેલા હતા. જેમના ઘરે લગ્ન પ્રસંગ હતો તેમના પ્રતિનિધિએ કોઈ આવનાર માણસને તને આમંત્રણ નથી આપ્યું છતાં તું કેમ આવેલ છે તેવી મજાક મસ્તી કરતા વાત વાતમાં વાત મારામારા મારામારી સુધી પહોંચી ગઈ અને આવનાર માણસે પોતાની પાસેની છરી લઈ અને ભોગ બનનાર શ્રી નીરજભાઈને છરી ઘુસાડી દીધી અને તેમને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા. ગુનાની ગંભીરતા જોતા તેમના પરિચિત ચિરાગભાઈ નાઓની ફરિયાદ લેવામાં આવી છે, જે આઈપીસી કલમ ત્રણસો સાત મુજબ દાખલ કરવામાં આવી છે. આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીના આજ રોજ રિમાન્ડ પણ લેવા માટેની તજવીજ કરવામાં આવેલ છે.